આપણે કોઈ દિવસ હાઈકી નથી. ત્યાં છે ચાવી
બેસો સીટ ઉપર.
હેલો હેન્ડો,
હેન્ડો.
ભારત માતા કી જય. પુગ્યે તઈ હાચા. ભારત માતા કી જય.
જય જવાન જય કિસાન.
વીમો કટવેલો છે ને ભાઈ તમારો?
ઓકે. અને ભાઈ જો અમને કંઈ પણ આની અંદર થાય તો અમે દેશ માટે શહીદ થઈ ગયેલા માનવામાં આવશું.
એ ભાઈ ભરતા, એ ભરતા, તું આને 20 નું કેતો તો આ બાપા હાથે પુગાડી દીધી અહીંયા જો.
વાહ,
એ ભાઈ સાહેબ ધીરે, એલો બાપા હવે.
ઠોકી દીધી હું ભાઈ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી અત્યારે અમે થઈ જશે બધા રેડી તૈયાર, કેમ કે આજ અમારે જવાનું છે, મહેમાન આવેલા છે ને ઘરે, તો ઘણી બધી જગ્યાએ જવાનું છે આજ તો. અને મારે જવાનું છે થોડાક દિવસ માટે બહાર બધે મિત્રો સાથે. તો બાકી તો અત્યારે છે ને પેલા નાસ્તો કરી લઈએ સવાર સવાર. આવડાને આખો દિવસ ભૂખ ન લાગે ને તો નાસ્તો કરાવી દઈએ. જમવા બેસી જશે એ બધે. આશુબેનને આપે છે. શું છે બેન?
દૂધ છે ભાઈ. બધાને જય માતાજી, જય મા મંગલ.
હંતાઈ જય શ્રી કૃષ્ણ અને પરેશભાઈ ને ભરતભાઈ ને હંતાઈ તેડવા આવ્યા છે જનકભાઈ ને.
હે તમને
અમે આવીએ એટલે જનક નહીં જાગ નહીં જાગ જવાનું જ હોય તો જ અમે અહીં આવીએ.
તો એની નાસ્તો કરી લીધો છે ને હવે અમારે અત્યારે વહેલા વહેલા નીકળવાનું છે, કેમ કે આજ અમારે ઘણી બધી જગ્યાએ જવાનું છે. તો હાલો મારી 2-3 દિવસમાં પાછો આવ્યો.
હા,
હા તે વાંધો નહીં.
તો હા,
ભરતભાઈ ની બાને, પરેશભાઈ ની બાને હંધાઈ ને જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ.
સુખી રહો, મારો ભોળોનાથ ને માતાજી સુખી રાખે.
વાહ, જો આ શું ખે છે ને, જવામાં મમ્મી પપ્પાને પગે લાગી ને આપણે
લ્યો ભાઈ.
500 500 આપો ને, બાકી દર વખતે પૈકે લાગશે પાછો.
નહીં તો એ તો હો હો જ દેવાના હોય, બહુ.
તમે હો આપો, 500 આપશો તો પાછો પૈકે લાગશે.
ચાલો યાદ હો બેટા.
હા હા, હાલો બેન,
આવજો ભાઈ, ને 2 દિવસમાં ઘેરે વી આવજો.
2-3 દિવસ થઈ જાય, 4 દિવસે રહે, 2 જ દિવસ.
બે દી હો, બે દી. હા, 2 દિવસ.
હાલો જોઈએ છીએ હવે. જો તે હવે છે ને મહેમાનને લાવ્યો ને હું ત્યારે ગાડીમાં લાવ્યો હતો ને, હવે હકારીને લઈ જાઉં છું. કેમ
વોકિંગ કરવા નીકળી ગયા છે.
હા, હાલ લગી જ મહેમાન હતા, અટાડે મહેમાન નો કહેવાય.
વોકિંગ કરવા નીકળ્યા છે, અત્યારે મહેમાન નથી. હવે તો મારા ઘરના રસ્તા જ એવા છે કે અહીંયા ફોર વ્હીલ અત્યારે હાલતી નથી. તો જાય જો જાય છે અમારે જગદીશભાઈ. હાલો પરેશભાઈ, તમારો વારો આવ્યો છે.
હાલો મારો વારો આવ્યો.
હા જો. તો અત્યારે કેમ કે રસ્તો લાટ આગો નથી અહીંથી, પણ થોડોક રસ્તો છે ને હાવ ખરાબ છે, તો આમને જવું પડે. કેસા લગા ભાઈ રસ્તા હમારા?
Mission pass, all good.
નાની યાદ આવી ગઈ, આવું કરાય યાર.
ફેમિલી તો અત્યારે નીકળી જશે ને અત્યારે જવું છે અરવિંદભાઈના ઘરે. ફેમિલી પોગી જશે માસીના ઘરે ને ભાઈ જો આવી જશે જુનાગઢથી. હા હું હમણાં આવું 2 દિવસ કમો.
આવજો જનક તમે કે.
હવે અત્યારે અમારે બધાને જવાનું છે ઊંચા કોટડા. આ ભાઈ છે ને જોયું જ નથી, ઊંચા કોટડા આવ્યા જ નથી એટલે જાય છે એમ. બાકી બધા તો એ આવ્યા છે, પણ ભાઈ ઊંચા કોટડા નથી જોયું, ભગુડાય નથી ગયા, બગદાણા બગદાણા નથી ગયા, તો બધે જવાનું છે અમારે. તો અત્યારે પેલા જાય છે ઊંચા કોટડા.
ફેમિલી પૂગી જશે ઉષા કોટડા. ભાઈ છે ને પહેલી વાર આવ્યા છે તો દર્શન કરી લઈએ અમે બધા. મમ્મી તો અહીંયા આવતા તો મહેમાન આવે ને ઘણી વાર પહેલાં હાલીને બહુ આવતો હોય, પછી હમણાંથી નથી આવતો, તો અત્યારે હવે દર્શન કરી લઈએ. દર્શન કરી લીધા ફેમિલીને, હવે જવાનું છે ભગુડા. ને ભાઈની ગાડીમાં હવા ઓછી છે તો રસ્તામાં કંઈક હવા પૂરશું ને પછી નીકળીએ ભગુડા. ફેમિલી ભગુડા તો પૂગી જાય, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો. ને હવે છે ને માતાજીને પહેલાં દર્શન કરી લઈએ. ફેમિલી અમે બધાએ દર્શન કરી લીધા મા મોગલના. અહીંયા છે ને ખાસ સાની પ્રસાદી તો લેવાની જ છે અમારે બધાને. અહીંયા ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો ભાઈ મળી ગયા છે. સારું હાલો, thank you ભાઈ, મળી હાલો, જય મા મોગલ. ફેમિલી તો ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા, મજા આવી ગઈ. ઘડી વાર ઉભા રહ્યા બધા. અત્યારે અમે જઈએ છીએ બગદાણા. મારા પપ્પા તો પહેલી તારીખે દર વખતે જાય. બોલો બાપા સીતારામની જય. ફેમિલી પૂગી ગયા બગદાણા, અમે જઈએ છીએ દર્શન કરવા.
ફર્સ્ટ ટાઈમ એ પણ આ ભાઈ લઈને આવે છે અમને.
આ ભાઈ તો આવ્યા, આ ભાઈ પહેલી વાર જ આવ્યા, બધે પહેલી વાર. ફેમિલી તો પેલા છે ને બાપા સીતારામના દર્શન કરી લઈ. ફેમિલી દર્શન કરી લીધા ને સ્પેશિયલ છે ને ખાસ અમે દર વખતે આવીને ત્યારે અહીંયા છે ને પ્રસાદી લેવા આવી, તો અત્યારે અમે જઈએ છીએ પ્રસાદી લેવા.
ચલો let's go.
અહીંયા પ્રસાદીની વાત જ અલગ હોય. ફેમિલી પ્રસાદી લઈ લીધી ને યાર, વરસાદ શરૂ થઈ ગયો છે ને.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And I
Family બગદાણાથી નીકળી જશે ને અમારે જવાનું તો પરેશભાઈના ઘરે. તો ભાઈ અત્યારે બ્રેક લીધો છે, કેવો નહીં એમનો એક જરા ગાડીમાં ને ગાડીમાં વરસાદ આવતો હતો, તો અત્યારે એક નનકમ તો બ્રેક લેવા ઊભા રહી ગયા હતા. ને બાકી તો યાર શું કહેવાય કે મેં કોઈ દિવસ ફોર વ્હીલ હાંકી નથી, તો આજે આપણે ભરતભાઈની ફોર વ્હીલ ટ્રાય કરી આજ, જોઈ છે એમ કે કેમ થાય.
ફોર્ચ્યુનર લેવી ને ટેસ્ટ ડ્રાઈવ હાલે.
એ ભાઈ ફોર્ચ્યુનર નથી લેવી, તો ભાઈ જરીક આપણને શીખવાડશે, કેમ કે આપણે કોઈ દિવસ હાંકી નથી ને 18+ હોય એને હાંકવાની, એટલે આપણે 18+ થઈ એટલે એ તો વાંધો નહીં. એટલે એક નનકોમ તો ટેસ્ટ લઈ કે
લ્યો
ચાલો
કેમ થાય.
ચાવી,
ને
લઈ લો.
બેસો સીટ ઉપર.
આ છે ચાવી,
હેલો હેન્ડો હેન્ડો.
હેન્ડો હેન્ડો.
ઓકે જેકભાઈ, જો હું તમને કહું પહેલા, આ છે ને આ સ્વિચ દબાવવાની, આ સ્વિચ દબવી અને આમ નાખશો ને અત્યારે નહીં પડે, ચાલુ હોય ને ગાડી તો અત્યારે પાર્કિંગમાં છે. રિવર્સમાં નાખવી હોય તો અહીંયા આવવા દેવાની, અને તમારે હે ને ડ્રાઈવ મોડમાં જવું હોય તો આમાં જવા દેવાની. આ ન્યુટ્રલ, આ ફ્રી અને આ પાર્કિંગ છે, બરાબર સમજી ગયા?
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
ઓકે, અને ઓલી છે ને તમે જે પગ રાખ્યો છે ને એ લીવર છે ને આ સાઈડની બ્રેક છે. આ પગથી કંઈ કરવાનું છે ને, આ પગથી બ્રેક કંટ્રોલ થાય જ નહીં.
બ્રેક. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
ઓકે, કરો સ્ટાર્ટ. હાલો, બીજું કંઈ ના હોય એમાં.
કે આ બાજુ રાખવાની કે આ બાજુ?
હા, મજા આવે એમની.
બે બાજુ હાલે.
હો હા, લીવરથી આ સાઈડ પગ લઈ લ્યો.
સગા સીટ બેલ્ટ બાંધી લેજે
હા, કરી દો, ચાલો ફેરવા. હો ગઈ ચાલુ.
હા, ચાલે, હેન્ડલ ફ્રી.
ભાઈ. હવે પછી સીટ બેલ્ટ બાંધી લે. આમાં નક્કી નહીં જનક ગાડી આ કે હવે પૂગીએ તઈ આચા હરખો તે મારે ટાઈમ હરખો તે.
અરે યાર, કઈ ના થાય.
ભાઈ, સીટ બેલ્ટ બાંધવી છે ને જરૂરી છે. હાલો, રેડી.
ઓકે ઓકે, અહીંથી છે ને તમારો વાઇપર અપ ડાઉન થાય, બરાબર?
રેડી,
પછી આ સાઈડ દબાવશો ને એટલે પાણી આવશે, બરાબર? વોટર આવશે. હા, એનાથી ફૂલ સ્પીડ થાય. હજી આવવા દો, ઊંચું જવા દો, હાવ હજી જવા દો.
બંધ.
ओके रेडी, ये हो गया बंद, ठीक है।
હા, રેડી.
ब्रेक के ऊपर पग दबाओ, इसको गियर में डी में डालो, ड्राइविंग में वो प्रेस करके।
હા, ડી સ્વિચ દબાવી.
हाँ हाँ, ओके, ब्रेक छोड़ दो, पीछे देखना थोड़ा सा, ठीक है।
હાલો, રેડી.
जान दो, जान दो गाड़ी को।
ગાડી આવે છે. અરે, મેં તો ડ્રાઈવર હો ગયા રે. હમણાં આમ બાળી લે.
<laughs> जान दो, थोड़ा थोड़ा सा लीवर डालो।
અરે,
<laughs> ઓ ભાઈ સાહેબ,
ઓ ભાઈ સાહેબ, જગાએ જવું હોય તો ભરતભાઈ, જગાએ જવું હોય તો વીટલો થી નાળો.
ઓમ ઓમ પો.
આ અમારા જગાને બહુ બીક લાગે.
<laughs>
હાલ તો પેલી વાર કાર ચલાવી છે આપણે, જોઈ છે.
કેવું ફીલ થાય છે? મજા આવે છે?
ફીલ કંઈક આ એમ કહેવાય કે ગાડીનું નાનું હેન્ડલ હોય અને થોડુંક વધારે છે, એટલે એ રીતનું છે ભાઈ. 20 20 હાકી છે.
ના ના, જવા દો, 40 60 60 70 કરો.
60 70. પેલા તો આમ કંટ્રોલ જ શીખવું પડે ને.
નહીં, તું લીવર દે, અમે તારા ભેગા છે, દે તું.
ના ના, ખટરો આવે છે પાછળ, મને લાગે છે બીક.
કશું ના થાય ખટારાથી.
ખટરાથી કશું ન થાય. હવે જરીક હું બ્રેક નું ટેસ્ટિંગ કરી લઉં જરીક મારી.
હા, કરી લો.
સમજાઈ ગયું.
સમજાઈ ગયું? ઓકે, જાન દો.
ભારત માતા કી જય. પુગ્યે તઈ હાચા.
જય જવાન જય કિસાન.
ભારત માતા કી જય.
કિસાન વીમો કઢવેલો છે ને ભાઈ તમારો?
ઓકે, અને ભાઈ જો અમને કંઈ પણ આની અંદર થાય તો અમે દેશ માટે શહીદ થઈ ગયેલા માનવામાં આવશું.
એ ભાઈ ભરતા, એ ભરતા, તું આને 20 નું કેતો તો આ બાપ હાંઠે પુગાડી દીધે અહીંયા જો.
વાહ,
એ ભાઈ સાહેબ ધીરે, ઓલો બાપા આવે, ઓલો બાપા આવે.
એ બાપા તો ઉભા રહે સાઈડમાં. આપણે બધા શહીદ થવા જઈ રહ્યા છીએ દેશ માટે.
ભાઈ વિડીયો ને એક લાઈક કરી દેજો.
હા, લાઈક કરી નાખો. આ ઈકાવાળા સાઈડ કાપે મજા ના આવે જનકભાઈ.
એ નહીં મને યાર
દે આ સાઈડ કેપ, ખટરાન સાઈડ કેપ દે લીવર, અમે તારા ભેગા છે.
જો આડી જાય.
ઉભા રાખ.
આડી જાય તમે યાર, બધા બીવરાવો મને, એમ નહીં હાલે મારે.
કાચમાં તારે નથી જોતું, સીધું ધ્યાન રાખી પાછળ વાળાને જોવાનું છે.
તો અમારા જનકભાઈ અત્યારે ફૂલ મસ્ત ડ્રાઈવ કરે છે અને મને ખ્યાલ નતો કે આવી બધી એને ગાડી આવડતી હશે, પણ આ તો ભાઈ એકદમ એક્સપિરિયન્સ છે. એમ ટૂંકમાં બે ત્રણ વખત ગાડી હાંકી હોય ને એવું લાગે છે મને. એવું નથી લાગતું ફર્સ્ટ ટાઈમ હાકે છે ભાઈ. બહુ સ્મૂથલી ડ્રાઈવ કરે છે અને ભાઈ બધું કંટ્રોલથી કામ કરે છે.
જોઈ છે
જોરદાર ભાઈ, નેક્સ્ટ લેવલ, મજા આવી ગઈ.
પણ હું ફર્સ્ટ ટાઈમ જ ડ્રાઇવિંગ કરું છું, મેં કોઈ દિવસ કાર કે એવું કઈ ચલાવ્યું નથી. પણ આપણે શું કહેવાય, બીક લાગે છે મને થોડી થોડી અત્યારે.
હા, બીક કામ લાગે? ખટારા વાહ વાહ જ્યાં જો છે બીક લાગે આને જોજે.
ઓવરટેક કરે યાર, 80 80.
ઓવરટેક કરે, ઓવરટેક કરે ભાઈ.
એટલે યાર, એટલે હું ગેમ બહુ રમેલો છું.
હા, એટલે ભાઈ જો તમે ગેમ રમો ને, નાનપણમાં તમે ગેમ રમી હોય ને, એનો ફાયદો તમને અત્યારે થાય, કારણ કે તમને જજમેન્ટ આવે કે કઈ રીતના આપણે સ્ટેરિંગ કાબુ કરવું. આ તે ભલે થોડી જજી રમી હોય, પણ એનાથી આપણે 30% ફેર પડે પડે ને પડે.
હા, ગેરનું ઓટો, હા, એ ભૂલાઈ જાય મને, એટલે
ઓટોમેટિક છે, મેન્યુઅલ નથી. ઓકે, એટલે તમે પેલી વખત સીટમાં ચડે ને એટલે થોડુંક ભૂલાઈ જાય, બાકી બીજું કંઈ ના.
ભૂલાઈ જાય છે.
અને આને થોડાક આમ ફોર્મમાં આવી ગયા છે.
ફોર્મમાં આવી જાય એટલે આવડે બધાને બીક લાગે છે.
ભાઈ, તું પાછળ જોમાં ભરતા, તું આગળ જો યાર.
ના ના, હું તો આગળ જ જોઉં છું. હાર્યું કે આગળ જ જોઉં. ના ના, હું પછી બીક જ ના રાખું.
હાલો ભાઈ, તો આપણે બહુ હકાવી લીધી છે. હવે આગળ શું કહેવાય કે ગામ આવે છે તો આપણે પાર્કિંગમાં નાખી દીધી છે ને.
પાર્કિંગ હેન્ડબ્રેક ખેંચ લો.
કેવું રહ્યું તમારી ટેસ્ટ ડ્રાઈવ?
બહુ મસ્ત પહેલી વાર ડ્રાઈવ કર્યું, પણ આવડા લોકોને બધાને બીક લાગતી, પણ મને મજા આવી ગઈ.
મને જરાય બીક નથી લાગી.
હે તો
મને ખબર જ હતી જેકભાઈને આવડે જ છે યાર. હાલો ભાઈ, હાથમાં આવી છે ગાડી, ધ્યાન રાખજો.
ભરતભાઈ હાથમાં આવી છે ભાઈ ગાડી. તો પહેલી વાર ગાડી કરવાનો એક્સપિરિયન્સ છે ને બહુ મસ્ત રહ્યું છે ને. આપણે કોઈ દિવસ હાંકી નથી, પહેલી વાર હાંકી પણ મજા આવી ગઈ એમ. ક્યારેક હાંકી આપણે એ બાને શીખવા મળે.
પાર્વતી પતિ હર હર મહાદેવ.
પતિ હર હર મહાદેવ. તમે યાર બગદાણાથી નીકળ્યા હતા ને એવાનો ચા જ નથી પીધો. અત્યારે 5 વાગી ગયા છે, રસ્તામાં ઉભા રહી ગયા છે ચા પીવા. હવે ભાઈ તો ચા પીતા નથી, ચા પી લીધો ને ફોટો શૂટ થઈ ગયો છે ભાઈ, દેખો તો. હાલો રેડી ભાઈ, thank you. હવે નીકળી સીધા પરેશભાઈના ઘરે.
પી ગયા શું છે ને?
જો જો પડ્યા, જો આ બાજુ પડી ને પછી આ બાજુ ગાડી પડી, આવડે ઠોકી દીધી હો ભાઈ. એટલે અમે નહીં ઈવડાય નહીં ઈવડાઈએ, અમે એને કઈ કર્યું, બે વાર પીડ્યા. ડ્રિંક કરી ગયેલા છે ઈવડા, ડ્રિંક એન્ડ ડ્રાઈવ.
હવે તો અમે પૂકી જાય છે અત્યારે પરેશભાઈના ઘરે.
લે, આ આશુબેને મોકલાવ્યો તારા માટે. ઓશિકા કંઈક બનાવવાનું કીધી હતી ને?
અમારા માટે.
હા, ઓશિકા બનાવવાનું.
Thank you આસુબેન, તમારા માટે. મસ્ત છે.
લાવો ફી, હાલો.
દેખાય તો ખરી, આમ દેખાય તો કેવા છે.
હા, એ બનાવેલા છે.
લાવો, 150 રૂપિયા દેગા.
200 થોડા વધારે થશે હો ભાઈ.
કેટલા છે?
હાલો, એ સમજી લેશું ભાઈ. આશુબેને બનાવેલો તો આ મોકલાવ્યું છે.
તો ક્યાં છે કા?
હા,
મસ્ત ના છે.
બહુ મહેનત થાય છે બનાવવામાં, તને ખબર છે? તે ડાયરેક્ટ ઓર્ડર આપી દીધો હતો કે બનાવી નાખજો, એટલે હું એમ બની જાય કઈ.
તો આવી ગયા ને.
મેં ક્યારનો ઓર્ડર દીધો તો આવી જાય ને.
પ્રેમ ભાવ કેને કહેવાય? આનું નામ પ્રેમ ભાવ કહેવાય.
તમારી વસ્તુ આ ભાઈને આપેલી છે.
હા, મારી મમ્મીની વસ્તુ છે ને આમાં છે. આ તમારે સેવા પૂજા કરવાની. આ ભાઈ ગયો તો કેદારનાથ થી લેતો આવ્યો.
જય મારા નાથ.
હાલે ને આમાં છે ને માં રુદ્રાક્ષ છે, આમાં કેટલા મુખી નીકળી ને તમારે જોવાનું છે. તમારા ભાઈ હવે કેટલા મુખી નીકળી.
અને મારા મમ્મીએ છે ને તમને જય શ્રી કૃષ્ણ કીધા.
જાજાથી તમને જય શ્રી કૃષ્ણ મમ્મીને કે ને આ મને ભગવાનનું દીધું, આનું તો મને બહુ ભાવ હતો એમ. હારામાં હારું કહેવાય હો. અહીં તો ત્યાં તો કેદી જાય, મારા કિસ્મતમાં હે તો કોક દીક મળી. મારે ઘેર બેઠે મારા જે ભાવ છે મારા ભગવાન આવી ગયા.
તમે જમીન વી આવ્યા છે પરેશભાઈના ઓફિસ. રામભાઈ આવે છે તો હવે અમે લાગી જઈએ કામે, કેમ કે અહીં લાગી જશે બધા કામે.
કામ કરવા માંડો, કામ કરવા માંડો, હાલો.
બધા કામે લાગી જશે. હું અહીંયા ફટાફટ કામ કરવા માંડું, કેમ કે પરેશભાઈના ઘરે નેટવર્ક નથી આવતું, વિડીયો એડિટ એવું કરવા મળી. કાલે જવાનું છે જુનાગઢ અમારે બધાને, તો કાલનું કાલે જોઈશું. બાકી અત્યારનું કામ કરવું પડશે, નકર કાંઈ થશે નહીં. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો છે યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું તો બધાને જય માતાજી, બાય બાય.